નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં ચોરીનો ભેદ ઉકેલાયો. જીઆરડી જવાન પણ બાઇક ચોરીમાં હોવાની સંડોવણી બહાર આવી. છ ચોરીની મોટરસાયકલ, બે ની ધરપકડ. ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અકસ્માત સર્જાયો. મોટરસાયકલનું ટાયર ફાટતા એમ્બ્યુલન્સ સાથે અથડાતા એમ્બ્યુલન્સ રોડ ઉપર પલટી મારી. અકસ્માતના કારણે ટ્રાફિક જામ. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જાહેર સ્થળોએ અચાનક ચેકિંગ હાથ ધરાયું. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું. ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર એમ્બ્યુલન્સને અકસ્માત નડતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અનેક અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે. આજે બપોરના સમય પણ હાઈવે પરથી રાજસ્થાન પાર્સિંગની એક એમ્બ્યુલન્સ વડોદરા તરફ જઈ રહી હતી. આ સમય દરમિયાન તેની આગળ એક બાઇક સવાર બાઇક લઈને જઈ રહ્યો હતો, ત્યારે નર્મદા કેમાતુર નજીક જ આગળ ચાલી રહેલા બાઇક સવારનું આગળનું ટાયર અચાનક ફાટતા તે માર્ગ ઉપર પટકાયો હતો. આ સમયે તેની પાછળ આવી રહેલ એમ્બ્યુલન્સના ચાલકે પણ બાઇક સવારને બચાવવા માટે અચાનક બ્રેક મારતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા એમ્બ્યુલન્સ ડિવાઈડર ઉપર ચડીને પલટી મારી ગઈ. સદનસીબે એમ્બ્યુલન્સમાં કોઈ સવાર ન હોય જાનહાનિ ટળી હતી, પરંતુ માર્ગ ઉપર પટકાયેલા બાઇક સવારને ગંભીર ઇજાઓ પહોંચતા તેને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાઈ હતો. જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમે પણ સ્થળ ઉપર દોડી આવી એમ્બ્યુલન્સને ક્રેનની મદદથી સીધી કરી સાઈડ ઉપર કરી હતી અને વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવાના પ્રયાસો કર્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જાહેર સ્થળોએ અચાનક ચેકિંગ હાથ ધરાયું હતું. અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ એક તરફ આખો દેશ રામમય બની ગયો છે, ત્યારે આ સમયગાળામાં કોઈ અસામાજિક તત્વો દ્વારા શહેર જિલ્લાની શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ ન કરે તે માટે પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. ભરૂચ એસપી મયુર ચાવડાએ પણ ધાર્મિક કાર્યક્રમને લઈને શહેર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ બંદોબસ્ત રાખવાની સૂચનાઓ આપી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને ભરૂચ એસઓજી તેમજ ડોગ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા શહેરની જિલ્લાની બાગ બગીચા અને વાઇલ્ડલાઇફ સહિત વિવિધ સ્થળોએ, ધાર્મિક સ્થળોએ, ભીડભાડવાળા સ્થળોએ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં અચાનક જ ચેકિંગ શરૂ કર્યું હતું. ટીમોએ પણ વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરતા લોકોમાં પણ ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું.
નેત્રંગની કૃતિસા વસાવાએ ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. તાજેતરમાં જ કૃતિસા વસાવાએ છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન રાઉરકેલા, ઓડિશા ખાતે રમાયેલ ઓગણીસમી નેશનલ આઈટીએફ ટેકવોન્ડો ડોક્ટર ચેમ્પિયનશિપમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. કૃતિસાએ ત્રીસથી ચોત્રીસ કિલોગ્રામની કેટેગરીમાં પોતાનું ઉત્કૃષ્ટ દેખાવ કરી ગોલ્ડ મેડલ હાંસલ કર્યા છે. આ સ્પર્ધામાં સોળ રાજ્યોના ત્રણસો પચાસ જેટલા પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો હતો, જ્યાં સ્વાતિ ઠક્કર કૃતિસાના રમતના કોચ તરીકે પણ ફરજ નિભાવી રહ્યા છે. એક આદિવાસી દીકરીની ટ્રાઇબલ વિસ્તારથી લઈ નેશનલ ચેમ્પિયનશિપ સુધીની સફર દીકરીઓને પ્રેરણા પૂરી પાડી માઇલસ્ટોન બનશે. કૃતિસા વસાવાએ પણ ઓગણીસમી નેશનલ આઈટીએફ ટેકવોન્ડો ડોક્ટર ચેમ્પિયનશિપના ગોલ્ડ મેડલ હાંસલ કરી પોતાના પરિવાર, સમાજ, તાલુકો, જિલ્લો અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
મારું નામ વસાવા કૃતિ ઈશ્વરભાઈ છે. ગામનું નામ કામલિયા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે રહેવાનું. કન્યા વિદ્યાલય સ્થાન બારડોલીમાં ભણું છું. ધોરણ સાતમાં અભ્યાસ કરું. મારી ગેમ આઈટીએફ છે. આઈટીએફ એટલે કરાટે. હું ઓડિશા ઓડિશા નેશનલ ગેમ રમવા ગઈ હતી રાઉરકેલા સ્કૂલમાં. તો મેં આઈટીએફમાં ભાગ લીધો હતો, તેમાં મારો ગોલ્ડ મેડલ આવ્યો નેશનલમાં પહેલો નંબર, અને હું મારા કોચનો આભાર માનું છું, સ્વાતિબેન.
મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શાળામાં વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું હતું. મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ સંચાલિત અલીફ ઇંગ્લિશ મીડિયમનો વાર્ષિક મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ટ્રસ્ટી દિલાવરભાઈ દસાનવાલા, ઇબ્રાહીમ સાલેહ ખાન સાહેબ અને યુનુસભાઈ પટેલ, ટ્રસ્ટના કમિટી સભ્ય સલીમ અમદાવાદી, સીઈઓ સુહેલ દુકાનદાર, મુનશી ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત બીજી સંસ્થાઓના વડા અને આચાર્યશ્રીઓ અને એનઆરઆઈ મહેમાનો અને વાલીઓ માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી અને તમામ હાજર મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત ઓલિફ ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ ઝૈનબબેન પટેલને સ્વાગત પ્રવચન પણ કરવામાં આવ્યું હતું. વાર્ષિક મહોત્સવમાં શિશુ વિહારના વિદ્યાર્થીઓ, જેની ઉંમર ત્રણ વર્ષથી લઈ ધોરણ બારના વિદ્યાર્થીઓને જુદી જુદી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ઉલ્લેખનીય છે કે આજના માહોલમાં આવા સમાજ સુધારક અને જાગૃતિના પણ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
આજે મેમો મુનશી મેમોરિયલ મનુબરવાલા ટ્રસ્ટમાં ઇંગ્લિશ મીડિયમનો સરસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં લગભગ વીસેક પ્રોગ્રામ જેવા છોકરાઓ, નાના મોટા છોકરાઓના છે અને ખૂબ સરસ રીતે છોકરાઓ પરફોર્મ કરી રહેલા છે. તો એ બદલ અમે બહુ જ ખુશી છે કે ભાઈ, આવા ટાઈપના પ્રોગ્રામ અહીં રાખવામાં આવે છે, તેમાં ઘણું બચ્ચાઓને અને લોકોને શીખવાનું મળે છે. એ બદલ મુનશી મનુબરવાલા ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર અને એને જોઈને અમે ઘણા ખુશ થયા. સો અસલામ આલેકુમ.
ભરૂચ જિલ્લામાં ભાજપ દ્વારા મંદિરોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન મુજબ બાવીસ જાન્યુઆરીના અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દિવસ સુધી સમગ્ર દેશ સાથે તમામ જિલ્લામાં પણ જુદા જુદા મંદિરોમાં સ્વચ્છતા અભિયાન બાબતે આહવાન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પણ શહેરના ભોલાવ પંચાયત સામે આવેલ શ્રી રામજી મંદિર, મોઢેશ્વરી મંદિર, ઝાડેશ્વર સ્થિત રામ જાનકી મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપા મહામંત્રી નિરલ પટેલ તથા જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નિમિષાબેન પરમાર, સરપંચ યુવરાજસિંહ પરમાર, ડેપ્યુટી સરપંચ સહિત નગરપાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, નગરસેવકો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે તારીખ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એમણે આહવાન આપ્યું છે, ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સમગ્ર દેશમાં તમામ મંદિરોની સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે. એના ભાગરૂપે આજે ભોલાવ ગામમાં રામજી મંદિરમાં સફાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ પહેલા પણ મોઢેશ્વરી માતાના મંદિરે સફાઈ અભિયાન કરવામાં આવ્યું. ઝાડેશ્વરમાં પણ સફાઈ અભિયાન જાનકી આશ્રમમાં કરવામાં આવ્યું છે. છેલ્લા ચૌદ જાન્યુઆરીથી વિવિધ વિસ્તારોમાં મંદિરો સફાઈના કાર્યક્રમો ચાલુ જ છે. હજી બાવીસ તારીખ સુધી પણ આ અભિયાન ચાલુ રહેશે અને બાવીસમીએ ભગવાન રામની કીર્તિને અનુરૂપ ભવ્યથી ભવ્ય એમનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એમાં સૌ લોકો ભાગ લે એવી સૌને અપીલ કરવી છે.
સાસરોદ ખાતે સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર ઉર્સ શરીફની ઉજવણી કરાઈ હતી. કરજણ તાલુકાના સાસરોદ સ્થિત હજરત સૈયદ પીર મિયાજી સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર અકીદમંદોની હાજરીમાં અજમેર સ્થિત હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબની છઠ્ઠી શરીફના ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ શરીફ પ્રસંગે દરગાહ શરીફ ખાતે મોટી સંખ્યામાં અકીદમંદો ઉપસ્થિત રહ્યા હતા. મસ્જિદના ખતીબો, ઇમામ સાહેબ તેમજ ટ્રસ્ટીઓના હસ્તે દરગાહ શરીફ પર ફૂલની ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા.
आज रजबुल मुरज्जब की छः तारीख है और आज सुल्तानुल हिंद अताए रसूल ख्वाजा ख्वाजगा ख्वाजा हिंद अल वली मुईनुद्दीन हसन चिश्ती अजमेरी रदी अल्लाह ताला अन्हो का उर्स मुक़द्दस है और छठी शरीफ पूरी दुनिया में ख्वाजा गरीब नवाज़ के चाहने वाले मनाते हैं। इस मौके पर आपके मज़ार पुर अनवार पर लाखों अकीदतमंद अपनी सरे नियाज़ को झुकाकर हाजिर होते हैं।
और बुज़ुर्गान दीन, औलिया कामिलीन, उलमाए किराम, सूफिया इज़ाम, फ़ुक़रा, अतकिया का अज़ीम इज्तिमा होता है और सब के सब ख्वाजा गरीब नवाज़ की चौखट पर हाजिर होकर जो है अपनी मुरादें पाते हैं, बे औलादों को औलादें मिलती है।
અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસે સગીરાને ભગાડી જનારને યુપીમાંથી દબોચી લાવી સગીરાને મુક્ત કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલવામાં તેમજ મિલકત સંબંધિત ગુના વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસ સતત કાર્યરત છે. દરમિયાન તપાસમાં ચાર મહિના પૂર્વે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાંથી સગીરાને લગ્નની લાલચે ભગાડી જનાર સુનિલ લાલતા પ્રસાદ સરોજપુરી પાસ સિંઘ ગોરીગંજ અમેઠી ખાતે હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પીઆઈ વી કે ભૂતિયાની ટીમ બનાવી ઉત્તર પ્રદેશ મોકલી હતી, જ્યાં ટીમે માહિતીના આધારે સ્થળ ઉપર સર્ચ સુનિલ સરોજ મળી આવ્યો હતો, તેમજ તેની સાથે રહેલ સગીરાને પણ મુક્ત કરાવી હતી. અંકલેશ્વર ખાતે લઈ આવી કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીની ધરપકડ કરી તેની સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભરૂચની જેપી કોલેજ ખાતે વિદ્યાર્થીઓને ફાયર સેફટી અવેરનેસ કાર્યક્રમ માહિતી અપાઈ હતી. ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના સ્ટેશન ફાયર ઓફિસર અને તેમની ટીમ દ્વારા જેપી આર્ટ્સ એન્ડ કોલેજ ખાતે સ્ટાફ અને એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓને ફાયર સેફટી અવેરનેસ માટે તાલીમ આપવામાં આવી હતી. તેમજ લાઈવ આગ સળગાવી એક્સ્ટિંગ્વિશરને કઈ રીતે વાપરવા તેનો ડેમો આપવામાં આવ્યો હતો અને ફાયર વ્હીકલ અને તેમાં રહેલા સાધનો વિશે તમામ માહિતી પૂરી પાડવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. અજમેરમાં હિંદલ વલી ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના આઠસો બારમો ઉર્સની ઉજવણીમાં લાખો ભક્તો ઉમટ્યા હતા. ભારતના રાજસ્થાનના અજમેર શહેરમાં હિન્દલ વલીના નામથી વિશ્વ પ્રસિદ્ધ હજરત સુફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહ આવેલી છે, જેનો આજે આઠસો ને બારમો વાર્ષિક ઉર્સ શાનદાર રીતે શ્રદ્ધાપૂર્વક ઉજવાયો હતો, જેમાં વિશ્વભરમાંથી તમામ ધર્મના ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ભાવિક ભક્તો દ્વારા સુફી સંતની મઝાર ઉપર ચાદર અને ફૂલો ચડાવ્યા હતા. આ પ્રસંગે દરગાહ કમિટી દ્વારા નિયાઝ અને લંગરની પણ વ્યવસ્થા કરાઈ હતી. શ્રદ્ધાળુઓ દ્વારા પણ નિયાઝનું વિતરણ કરાયું હતું. આ ઉર્સનું ખાસ આકર્ષણ ભારતના વડાપ્રધાન તરફથી દર વર્ષે ચઢાવવામાં આવતી ચાદર રહે છે, જેની સાથોસાથ ભારતના રાષ્ટ્રપતિ, રાજસ્થાનના અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરફથી ચાદરો ચઢાવવામાં આવી હતી. આજે આ ઉર્સના લાખો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. અંકલેશ્વરમાં ચોરીનો ભેદ ઉકેલાતા જીઆરડી જવાન પણ સંડોવણી હોવાના સામે આવતા છ ચોરીની મોટરસાયકલ સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચોરીના વાહનો સાથે બેની ધરપકડ કરી સમગ્ર ચોરીનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે. અંકલેશ્વર પોલીસ તપાસમાં હતી અને બાતમી મળી હતી કે મોટરસાયકલ પર એક ઈસમ પંકજ દિનેશ ખેદારુ શર્મા નાઓ ચોરી કરી મનોજ ઉર્ફે સંદીપ પ્રેમચંદ ગુપ્તા નાઓને તેના ભંગારની દુકાન ઉપર આપી હોવાની માહિતી મળતા જ તેની ધરપકડ કરવામાં આવી હતી અને પૂછપરછ કરવામાં આવતા સમગ્ર ચોરીના ભેદ ઉકેલાઈ ગયા હતા. મનોજ ઉર્ફે સંદીપ પ્રેમચંદ ગુપ્તા અને પંકજ દિનેશ ખેદારુ શર્મા નાઓની અટકાયત કરવામાં આવતા તેમની પાસેથી ચોરીની છ જેટલી મોટરસાયકલો મળી આવી હતી અને છ ચોરીના ભેદ ઉકેલવામાં સફળતા મળી ગઈ હતી. જોકે બંને ચોરો પૈકીનો એક જીઆરડી જવાન હોવાની માહિતી સામે આવી રહી છે. જીઆરડી જવાનના કેટલાક ફોટા પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. જીઆરડી જવાનની આડમાં પણ તે ચોરીને અંજામ આપતો હોવાનો મોટો વિસ્ફોટ થયો છે, જેના કારણે જીઆરડી જવાને ખાખી વર્દીને પણ લાંછન લગાવતું કૃત્ય કર્યું હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વરમાં ચોરીનો ભેદ ઉકેલાયો. જીઆરડી જવાન પણ બાઇક ચોરીમાં હોવાની સંડોવણી બહાર આવી. છ ચોરીની મોટરસાયકલ, બે ની ધરપકડ. ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અકસ્માત સર્જાયો. મોટરસાયકલનું ટાયર ફાટતા એમ્બ્યુલન્સ સાથે અથડાતા એમ્બ્યુલન્સ રોડ ઉપર પલટી મારી. અકસ્માતના કારણે ટ્રાફિક જામ. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જાહેર સ્થળોએ અચાનક ચેકિંગ હાથ ધરાયું. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.